એટલે ભાઈ
હમ બોલો ને.
કંટાળો નહીં આવતો?
કંટાળો તો જબરજસ્ત આવે.
ખાતા માઠા આઈ નજીક ખબર નહીં પડતી તને? હજુ પત્તા બત્તા રમવા જાય તો
તો કાં જાવું પત્તા રમવા?
બીજે તો હતા ઉત્તમ એમના ઘરે
કે ઉત્તમ
કડવાજીનો એનો ભાઈ બીજું કોણ તા આવે? ઈ તો એમના ઘરે સારી જગ્યા હે.
માણસ તો કડવાજી તો આગેવાન નહીં,
શું આગે ઓટો ઓટો રમશો આપણે તો શું હતું
પણ એમને ખબર નહીં પડી જાય.
કોઈ ખબર પડી જાય? નહીં ખબર પડે.
કેમ ના ખબર પડે?
હું કહું તું ગમે તેમ બે ત્રણ જેવું મોણસ ચાલતા હોય પત્તા રમતા હોય આટલા ઓટો મારતા હોય જે દેખાય કેવાનું હેડો આપણે ઉત્તમ એમના ઘરે પત્તા રમવાનું હોય જે હોય.
સારું
આટલા તો કાંઈ ઉત્તમ એમના સાઈડ બહાર હું જોઈ કહું હો, તું જઈ કહું હું હાથમાં માટે નજીક આબા થઈ જાઉં હો ને, જલ્દી જાજે.
સારું, એ સારું, હા એ સારું, એ સારું. મારું મારું કાઠું કર્યું. હવે બોલાવું.
રૂપિયા વાળો આશે એનો નવો આશી. શું કરો પૈસા નો
ઓય યાર, પૈસા ગણી રહ્યો આ.
એક મજબૂત આઈડિયા લાવ મજબૂત.
હા, કોને ડબલ ના થાય બુડો, આ તો કોઈ નથી કે
આ ઓના ડબલ કરી જાવ ન્યા. હા તમારે આવી છે, હા તમારે આવી છે.
ઈ હોય લે. હાથમ આઠમ આઈ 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 આઠમ આઠમ સાતમ આઠમ
શું એટલે તમે રાજી થાવ? તમારા ઘરે બે આવો ઉપરના રૂમમાં
નહીં યાર, પણ અમારે તો કડવાજી યાર ભાઈ આગેવાને ખબર તો હે નહીં રમવા દેતા.
કોઈ ઉપર ઘર તમારું ને તો ઘર એમનું. આપણે ઓટો ઓટો રમીએ, ઉપર કોઈને ખબર નહીં પડવા દે. અવાજ નહીં કરું હું તો કોઈ.
હા, આપણે બે એવું રમીએ, ઓમ લેતું લઈ લે આપણે એ
તું શું જ ચિંતા કરી? મોણા મેં બીકલો બોલાવો બધા આવો ઉપર આપણે બેઠતા થાય આપણે બે જણા જો બધી વસ્તુ લઈને આવતો રહ્યો.
ભાઈ માં
પૈસા એ આ એ સેટિંગ થયું.
બરોબર
અવાજ બવાજ નહીં કર્યો?
નીકળે ને.
ના ના નહીં કર્યો.
હા, તો આપણે ઉપર જઈએ રમવા.
હવે આપણે ઉપર બેસીએ, હવે આવે હું ગયા ચકરી બકરી ખેંચવાની અને પોણી આવવાનું ખાલી, બીજું કોઈ નહીં કરવાનું.
હા ભાઈ, આવે એટલે એ તો બધું જોઈએ ને. આ તો એમ હિસાબ લઈને એટલે ઓછા નહીં થાય ને.
ભલે નહીં થાય લ્યા, મારું બે નહીં થાય તો નહીં થાતું. આપણે મેડમ નહીં જવાનું.
મારી આ હિસાબ
હા તમને મેડમ બેઠા જીતીને પૈસા
એ જવાનું. હા, એ તો જોયું જાય, જઈએ હોય તો. હા
હાલો ઉપર.
હા, બધા લઈને આવ્યા.
એ નવો આશિક આશે એનો નવો આશિક.
કંટાળો આવે.
લે રુદ્રપાલ, શું કરો યાર?
હા, અરે બેઠો હોય જો, કંટાળો આવે છે યાર.
તમને કંટાળો આવે?
હવે
એક વાત કહું?
કો હારી વાત તો જ કહેજો હો.
સારું, ઉભા હું બેહું. હે આપણે હાથમ આઠમ આવે અત્યારે રમવું નહીં?
અત્યારે કઈ જગ્યાએ ચાલુ બોલ?
ઉભા પેલા ઉત્તમ એમના ધાબા ઉપર.
ઉત્તમ પેલો કડવાજી ભાઈ તે પછી યાર કોણ ઈ તો યાર કડવાજી આગેવાન નહીં યાર.
ઉભા એ તો બધા પેલા કાળુ ભાઈ એમની સંભાળ લે, આપણે તો ખાલી રમવાનું.
પછી યાર તો કડવાજી યાર પોલીસ બોલીસ બોલાવીને પકડાઈ દેતો.
એ તો કાળુ ભાઈ એમને કોક કર્યું હોય એટલે એમને લેવા દેવા.
હા હેડો તાન હેડો.
સારું,
હા, પણ એક વાત કહું, તારે આઈડિયું આવી ગયું ને નેચર અમારે કે ઉપર?
બોલ. હા, ઉપર તાબા ઉપર.
પણ યાર એક વાત કહું, કળવાજી બળવાજી ખબર પડી જઈ તો આપણો શું હાલ લાવશે?
બોલ. એટલે કોઈ હાલ નહીં લાવે, એટલે કાળુ ભાઈ એમને કોક કર્યું હે.
કાળું ભાઈ તેલ પીતા જાય, કળવાજી એ પેલું કરે. કળવાજી તો લાગે પણ કઈ દેવા ખબર હે તને?
કાળવાજીને કોઈ ખબર નહીં.
અને આઈ જાય તો પેલા ઉત્તમને બોલાવા આઈ જાય તો.
ના આવે તો ઉત્તમને બોલાવા ના આવે.
હા તો તમે ચડો, મારે કોમ હું આવું.
જલ્દી આવજો પા.
સારું જલ્દી આવી.
હા હા, હું કહું.
મારું સારું પૈસા તો હોય નહીં ને કોક કળવાજી આગળ જવા દો મને, કોક બોનું કાઢવું પડશે કળવાજી આગળ. તો કળવાજી મારા છોકરાને બાર મહિને ફી ભરી નહીં, મારે પૈસા ભરવાના છે. કળવાજી આગળ જવા દો ને છે. એટલે પોતું કરેલો આ બાયણું હારું હળવો આખેલો હે તો આ જવા દો, મેં ડોહલું હારું અંદર ઊંઘી જશે. કળવાજી
બોલો.
યાર એક જબરજસ્ત જરૂર પડી તમારી,
હા, બોલો, શું શું જરૂર પડી?
પણ તમે ના પાડશો તો
પણ બોલો, આ રોવો છો મને?
યાર કોમ એવું પડ્યું યાર, એટલે
પણ બોલો જ ખરી, શું કોમ પડ્યું હોય?
ના જ નહીં પાડો.
ના, કદી આજ સુધી કોઈ ના નહીં પાડી હું.
માર ભાઈ નહીં ને એનો એને બહાર ભણવા મેલેલો, તમને તો ખબર તો હશે.
હા. હા,
એની યાર ફી ભરવા બાકી યાર, એટલે મારે પૈસાની જરૂર હે થોડા.
પૈસાની જરૂર?
ઓવે
પૈસાની જરૂર તો બરોબર બરોબર, પૈસા તો હું આલું, પણ એટલે કેટલા કેટલામાં આવ્યો પેલો?
હા એટલે તો કોલેજમાં આ વાય શું કહેવાય આઠમામાં આવ્યો,
આઠમું કે?
આઠમામાં આવ્યો યાર.
ના હોય યાર, એવડો મોટો ને આઠમામાં જઈને હોતો હશે?
સાચું કહું હું. ઓવે કોલેજમાં હોય
કોલેજમાં ના હોય, એટલો બધો મોટો એ થઈ ગયો.
ને ખબર પડી જાય લોચા થાય એક. સાચું કહું યાર.
ઈરો ચીવડો ખબર હે? કો તો અગિયારમું કો તો બારમું ભણતો હોય.
હા હવે ખબર પડી અગિયારમાં ભણા હે. હું યાર પાહો બહુ ભણેલો નહીં એટલે
એટલે મને શું એવું લાગે કે આ માણસ કોઈક બીજા કામ માટે આવ્યા લાગે.
સાચું કહું કળવાજી યાર.
પણ તમે તમને એટલી નહીં ખબર કે મારો છોકરો આટલા ભણાય, મારો ભાઈ કે આટલા ભણાય, બરોબર?
હવે ભાઈ યાર અલ્યા મને શું ખબર હોય, હું નહીં ભણે ને મને એકડી નહીં આવડતી.
એવી નહીં ખબર? એવું હોય એટલે તને નહીં ખબર. તો પૈસા કેટલા જોવા બોલો?
પાંચ હજાર રૂપિયા, પાંચ હજાર રૂપિયા.
કેટલા? પાંચ હજાર જોવે?
ઓવે
આલુ બરોબર. હવે હાલ તરત જઈને તાર ફ્રીજ ભરી નાખજો.
આ વાત કરો તમને યાર સાહેબ આગળ એવું હોય તો.
એટલે આજ ચિયો વાર થયો?
હા, સોમવાર.
આજ ચિયો વાર થયો ખબર હે? લ્યો, પૂરા પાંચ હજાર તો નહીં, પણ એકતાલીસો હોય, ચાર હજાર ને ઉપર સો રૂપિયા હે, એટલે કમ્પ્લીટ જ હોય.
તો એકતા એકતાલીસ હોય. હા, રેડો તાર હો. કોમ તો થઈ ગયું યાર, રમીએ એક પેલા.
પૈસા તો લઈ ગયા હે, પણ પાછું આલવાનું તો વાયદો બાયદો અમને તો આલ્યો નહીં. પહા અમને તો યાદ કરાવવું પડશે, નકા તો પૈસા પહા આલી એમ નહીં. પહા માણસો બધાને ઓળખું હું. હવે હાલ તો ઘરે ઘૂમવા દો. હવે પછી ચા મેલીને પછી ખેતર સાઈડ ઓટો મારવા જવું હોય.
પૈસા પૈસા આવું કરો લે, આઈ ગયો. હારું દેખાતું નહીં છે સાહેબ, રમતા હશે કોઈ દેખાતું તો હે ઘરમાં? ના ના, ઘરમાં તો ના.
હું રમવું એમ તો બોલો જ ખરી, હું બોબડા જ્યાં બુએ બેહી રહ્યા હો.
માગ પત્તું લે, માગ પત્તું.
અલે તીન બત્તી, અલે તીન બત્તી રમાઈ લે.
એક વાર કીધું ને માગ પત્તું, લે માગ પત્તું લે.
અલે અરે તું જ કે આપણે જો
જેના મેં વોટ હા એ વધુ રમશે.
અને ઓટો અમાય યાર.
વોટ ને વોટ ચી આવ્યો આમાં?
તું તું કેના હંગાથી?
હું તીન પત્તી રમવાની મારતો.
બસ તાર આપણે બે નહીં, એકલો આયો તીન પત્તી.
તીન પત્તી રમને પછી માગ પત્તું બતાવવા એટલે માગ પત્તું કરી.
હા, આવજો બીજો.
આ તીન પત્તી વાળા બહુ થઈ ગયા.
હા, તીન પત્તી રમે
અરે ઓ ભારો, મારે રમવાનું હોય.
બેહી જોઈ કા.
હા, રમવું તો પડશે હવે. બધા તીન પત્તી વાળા આયા એટલે
આટલું તો બહુ થઈ ગયું.
આટલા પૈસા લઈને શું આયા હો? આ તો એક દામાં બધું પૂરું થઈ જાય.
આ નાખ ના યાર, તમે નાખજો.
તીન પત્તી રમવાની હો.
આ તીન પત્તી રમવી છે.
ખુલ્લી બાજી નહીં રાખવી યાર.
ના, બંધમાં આબાનું પૈસા ઓ ફૂટે હે આઠમ હે.
હા, જરા
અરે પેલો હો સો રૂપિયા પેલા પછી આબાનું.
એવું હોય તો એ તો ભૂલી જ ગયા.
આવડો બધું લ્યો, આપણે આવી ગયા
લે જુઓ લે,
આપણા બંધમાં હો આયા.
બંધમાં હો.
એ ભાઈ, પાંચસો ના છૂટા છે.
રાજા ધીરજા ઓ ગેમ ભરા તું.
ઓવે
લઈ લે છૂટા, અમે અમે છૂટા હાલ દે. લે
બરોબર લઈ લે. બે પાંચ પૂરા.
નહીં,
તું બંધનો હો આ
હું એ બંધમાં હો પયા.
આપડા આઈ ગયા હો.
લે બસો.
હું બંધમાં બસો આવ્યો.
ત્રણસો આયો.
પારો તારો ના, ત્રણસો જ રહ્યા તો ને કે લોચા થા. ત્રણસો
લે ત્રણસો.
લે હો,
હું ના ચાલા ભાઈ આજે મારે
એ હો ના ચાલે. હરખી રમ પાંચસો ની મેલ કો તો હજાર મેલ.
મગન નહીં શું લે?
લે શું હે? લે હજાર રૂપિયા.
એટલે તમે વાત છે નહીં કરો, પૈસા નહીં એટલે આમાં જોડા. આ બાજી તો મારે જ લેવાની હે.
હજાર
પંદરસો ના ચાર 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 બરોબર આપણે.
લો ચાર
પંદરસો.
લો સાઠસો
સોળસો આવ્યો. હેડો
સાઠસો કરાયા તારા ભા. ખોલો બધી બાજુ.
ખબર નહીં પડતી શું
હવે એક નીકળી જા, નીકળી જા, નીકળી જા, નીકળી જા. એ તો સારું તો હે. શું આવ્યું હે?
શું આવ્યું?
પોંગ. તમે શું જોવો? હવે આપણે લગાન થયો જેવી બાજી અહીં કાયદેસર જબરજસ્ત આમ.
મોન છે લગા તો ના લગાય. હવે સાઠસો થઈ ગયો આ તો.
ખોલ દો, ખોલ આવ્યો.
હવે દેખાડે એક પત્તર શું હોય.
હાલો તાણ મને શું કહો તમે દેખાડો.
અમારે ના થતા આમથી
લો
ઉતરો.
લ્યો
એ
લ્યો
લ્યો
લ્યો,
લ્યો આવો લ્યો.
લ્યો ને
લ્યો.
આ બેઠા.
લ્યો.
ઓહો, હવે પૈસા પડી ગયા.
કેટલા લગાય? આ બધું વાટલ
રુદુબા થોડો ઉછીને
હા
છું.
આલો ને યાર.
હા, નેકરો નેકરો. મારી મારી ચોકન હું પત્તર રમવા બેઠો હોય ને એટલે હું કોઈને પૈસા ઉછીને હાલતો નહીં યાર.
અલ્યા પૈસા પતી ગયા ને, આ તો હાલતો નહીં, મોનતોય નહીં. આઠમાં અહીંયા ને રોવાન નાટક કરશું ને તો કોઈક આયો મેર પડશે ને કે નહીં મેર પડે કદી. અરે મને એક્ટિંગ કરવા દે. રુદુબા હાલો ને યાર, તમે આવું કરો.
હાલો હાલો લે.
હાલો યાર, આઠમાં આવી ગયા,
હાલો તમે ના બિચારા નાલવા દો, જીવ બાળવો પડે.
આઠમાં આવી ગયા. સમજો ને યાર, જીતીને પહાડ દઈશ તરત બસ ખાલી
આલુ આલુ આલુ
હાલતા નહીં.
લે લે, રાજી થા.
રુદુબા તમે મહાન હો યાર.
જો ચીટલા તઈને બે હજાર રૂપિયા પાછા દેજે. વાપર્યું
પાસા પાસા
ઓય
મને છે ખબર આ પૈસાની, ઓને જ પથારી ફેવરી નાખું. આ બિયાલા જ ઉપર હું પોકાર નાખું.
હેલો
હાલ ખુલવી જ નહીં મારે તો.
પચા કેટ બાજુ મેલો ને કે પત્તા બદલી નાખશો.
એ આલે તારા ઉભા રહો.
પચા પચા હો ચાલુ પેલથી.
પચા પચા
લો એ દાવ મુલો હો એ દાવ મેલો
દાન પચા પચા એ તો કોઈ આવતું નહીં અત્યારે.
ના
મેલો મેલો લે હો.
લો
મારે ચાલુ કરવાનું આબાનું.
હા તમારે જીત્યા તમે
લો હો આયો.
હા,
બસો ત્રણસો લીધા હો, જોજો પાહા.
ના ના, જોયું જોયું.
બસો ચાલુ રાખો લે, બહુ મોટું નહીં કરવું, આ તો પૈસા ઓછા માગે.
એ હોવા લે, માપ માપનું ચાલુ રાખજો લે, મારે તો
હાલ જીત્યા તો પૈસા ઓછા હે. લો
બસો આવ્યો, લો બસો હું આવ્યો.
બધા નહીં.
લો બસો.
બસો
ઉભા, હું છૂટા લઈ લઉં. એક
બોન્ડી પથારીથી બી ફેવરી નાખવી. બસો આવીને પાંચસો પાંચ હજાર દીને થઈ જાવ.
લો હું બસો આવ્યો. એ આ પાંચસો એક ખોલ.
અત્યારથી ખોલ.
તું બેહી રે ને ભાઈ, પૈસા હે
ખોલ દેવો પડે.
બીઆઈ ગયા, બીઆઈ ગયા, બીઆઈ ગયા.
તો આગળ.
એ વાહ, સમજ ને.
હાલો ખોલો.
એક બંડું તો મજબૂત આવી ગયું હોય. યા બીજામાં બે ખાલી ત્રીજો ખાલી કાળો કલર આવી જાય ને તો મજબૂત મજા આવશે પોરા ખાલી. એ ના માથાજી પત્તું આવ્યું ગોલો.
મારે જોવું પડશે. એકો નવો મજા એવું તો.
હા મને જોવા દો. કોઈ હે નહીં, ભલે
હવે મારું જલ્દી આ બધાને તો પૈસા નહીં. એ પેલો જ ગોલો એકો, બીજો એક કોને કયા આ લગાવ.
શું લગા સો થઈ ગયો હોય.
બતાવજે, ખોલજો બાજુ.
સાઈઠસો હે.
લો બેકા.
એ કાળભા જીતી ગયો, જીતી ગયો.
કલર
એ હે
એ જે મૂર્ખો,
અલે યાર, મારે પૈસા ગયા.
આ મૂર્ખન બે જણા આઈનાની આઈનાની બનાવવામાં આવે. આ મૂર્ખન ચીના બનાવવા પડશે ખબર. હવે અમુ રમો જ ના રમો તમે ખાલી આવો.
આ તો ઘરે ખાવાના પૈસા ના રે ને એવું કરી દેવું હે, ગમે તે ને એવું કરીને જવા દેવું હે.
આ દોરી કે બુંદિયારી આ કેટલો ના દોરી
આ કે તો બુંદિયારી છે. લે હારી હારી હતી, બુંદિયારી હે.
લે.
આવા ના આયા આવી ને આવી બાજુ આવતી રે ને તો સારું. હમણાં બધાને ઠોલ લઉં.
અમને ચું અમને એમને સારી બાજી આમાં તો આવાજ નહીં.
હા
જીતવા એકલા આયા હો, અમે જીતવા જ આયા હો.
તમે ક્યાં કીધું
હારું એ ઓને તને જબરજસ્ત બાજી આવી છે લે.
હાલ કરીને બાજી આવી.
આ પત્તા ઓના અંદર હારો લખે
એ હો દાવ નાખો લે. એ બસો દાવ નાખો હવે, બસો
લે કશો નાખો લે.
તો
પૈસા વગરનો લુખો હું.
ઉભા ઉભા, હું નાખું. આ લઈ લીધા બરોબર ને?
કેટલા લીધા? કેટલા લીધા? પાંચસો મેળો કેટલા લો હો?
એટલે ઉભા એટલે યાર ચારસો લીધા, પાંચસો મેલ્યા.
સો સો નાખવાના હાથે ત્રણસો જ ના હવે લગાડો હોય
નાખો, નાખે દાવ નાખ.
શાંતિ રાખો કે
કો નાખો.
મને પૈસા છૂટતા નહીં.
લો નાખો હવે.
હો નાખવાના હે.
હો હો ચાલુ રાખવાનું.
હવે ભાડા મારો મારું બાકી
પણ
મુએ નતા નાખ્યા યાર.
આ તે લોના હે.
એટલે સાઠસો કરાવી દો,
હારું હેડો તાન.
ત્રણસો નો કરાવી દો,
નાખો હેડો.
મારાઈ
નાખ્યા.
ના તમારી જાય ને તાન.
શું મરાઈ દેવાનું મને
મરાઈ દેવા દો સો.
બસો નો શું આમ
ઉહ
જોઈ લો હવે વહેલું ભાવ આપણે.
હારું ને કરો. હા, હવે એક નીકળી જાય, એક નીકળી જાય, એક નીકળી. હા, બે તો બે નું કોમ થઈ ગયું હોય, બે તો નીકળી ગયા. હવે અમને બૂમ પડાવજો.
<laughs> મસ્ત હે, પણ આ ત્રીજું ત્રીજું હારું તો હે
સુમણી કરવાનો
એટલે આપણે જીમ લગાવવાનો, લગાવો લે,
આમ તો.
લગા નહીં, સો મરાયો હોય.
દેખાવો બાજી તાણ હેડો.
હવે અમારી બાજી જોઈએ.
શું બોલ દેખાવો.
કે પાસર અમે ત્યાં રાખડીયો તૂટશે, એક બીજા દસ ફૂટથી ના કોઈ
અમારી બાજી
ઈ જે મેલ દો પણ બાજી જુઓ.
છૂટશે. ઉભા રહો, કોઈ નહીં. બે હે જો, બે બંકા.
આ લઈ લેવા દો પેલું
બતાવ બાજુ
લગાવો બાજી બીજી આવો.
હવે જોઈએ, હવે કોણ જીતે?
બીજા હો.
તમે તમે તમારા હાથમાં જામ બોટલ ને તમે યુઝ કરો.
ઓ તમે તમને આવડતું નહીં.
બધી વખત જીતે જ બોટા
અમને આવડતું જ નહીં.
એ આ કનો કનો મારો
મારો.
ના કે અમાર બેનો ગીમ આવી રહ્યો, તમારે બે મારો નહીં જોવાનો, અમાર બેનો બાકી.
દાવ ના.
નજર લાગી જુઓ, નજર લાગી.
એ દાવ મેલ, દાવ મેલ.
દવા મેલો લે, ઓ મેલ
હો એ હો મેલ લે તું,
પત્તર આવે તો ડાયરેક્ટ
હો મેલ.
એટલે શાંતિ રાખો તમે લોકો. શું આટલા બધા પૈસા છે? પાંચસો રૂપિયા કેમ થયા?
ઓ અસો ત્રણસો ને ચારસો. આનો આ શું હોય? ચારસો નહીં, શું ચારસો?
કેટલા હતા?
ચારસો.
હા, જબર લઈ લે, હોવા જબર લઈ લે.
ઓચે લઈ લો હો, ઓના હાય જબો હો લઈ લો.
ના જબર હોય લઈ લે.
ઓનો દાવ નહીં લે, ઓનો હે.
એ બારસો
તું એ બસો મેલે હે રૂંઘા.
લે, સો રૂપિયા મોર પાસે
હો મિલ્યા તમે શું હમણાં આવી હો મિલ્યા મને જુએ નહીં ને હો મિલ્યા એના પૈસા હાય.
ઓના પૈસા નહીં પણ આ જો હઈ રહ્યો હે.
ના આ ના.
આહી તો આહે આઠમાં આહું ના આવે.
હું લઈ લઈશ ભાઈ, એવું હોય તો.
તો બારો બધા એક એક દન લઈ લો.
અમારે તો મોટું હોય, અમે હસીએ.
પછી
આવ બાર હવે બસો ની
લાવો
બસો ની વાની
મારી હતી,
લાવ છો અમારે શું હોય?
ઓના હો હાલો યાર.
આ લઈ લીધા ને, લઈ લીધા.
મારી બસો ની હતી, લઈ લીધા ને હોય ના.
આ મારો દાવ આવ્યો, આ ઈનો આવ્યો. મેલ દાવ, આ તારો
હા,
મારા
મેલ, મેલ લે તારો.
આ જો, આ બસો રૂપિયા મિલ્યા અને સો રૂપિયા લીધા.
અચ્છા ખતમ થઈ ગયો ભાઈ.
કમ્પ્લીટ.
આ તું તારા પૈસા ના નાખી હા, તું તને લઈ લે.
ઓ વચ્ચે મેલો
એ નાખને લે તું.
નાખું હું એક થાપ મેલીશ.
એ એ તું માર ખાવાનું થયું.
મને
ઓના મારો આપા
મારવા છે એક તો તારો ખાલી એના
કઈ આવી ગયા ગેમ આવી જોડો. આબાન ચાલુ કરો, અડપ જીત્યા હો.
બસો લે.
આઈ લે આપા બસો હો આઈ ગયા.
બસો. એટલે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો યાર. ત્રણસો ત્રણસો જ નહીં ને, જોવું પડે.
એ બસો ખોલ.
ખોલો તાણ
જાને લે તું, જતો રહેજે.
આમાં તારું હોય આજે દેખાય
આ બેટા બેટા બે નેકરે બેટા બે અલગ.
કલર આ લગા રે કલંક કશું નથી આનંદ.
દરબારો દેખાય આઈ લાઈટ બંકાઓ બે જણા તો મને નહીં ગોઠે.
લાવ પૈસા, લાવ પૈસા, લાવ. લઈ લો લઈ લો.
બાજી દેખાય પેલા તો જ પૈસા મળશે.
એ બાજી બતાય.
બધા બધા બે દેખાડો પછી હું દેખાડો.
એ ના તાર તાર બતાવ.
બતા દે ભાઈ કે વન ટુ થ્રી સ્ટાર્ટ કી હેગા.
મારે યાર નહીં કરતા
ચાલુ ચાલુ તપાસ સ્ટાર્ટ માં રે એ કે હા તને નાખવાનો.
નાખો નાખો.
હા શું દેખાવ? બાદશાહનો કલર, એ બાદશાહ કલર, બાદશાહ કલર જુઓ.
એ બે નવા
બાદશાહ કલર, બાદશાહ કલર જો,
એ બાદશાહ કલર મોટો બાદશાહ હે. બાદશાહ કલર લાવ, પૈસા દેવાડો.
એ કોહે
બાદશાહ કલર
એ કોઈ
એ કો.
જો.
બાદશાહ કલર નહીં દેખાવ. બાદશાહનો કલર
આ કલર હે, કલર હે.
એ બતાવજે તા બાજી બતાય.
એ જુઠ્ઠા તું બંધા, જુઠ્ઠા તું
અરે માર
એ જુઠ્ઠા
બંધા.
એ એકાનો કલર હો.
એ ના ના, ઓ બાદશાહનો કલર હે, બાદશાહનો કલર હે.
બાદશાહ કલર નહીં દેખાતો છે. એકા કલર એ આઈ જુ.
જા દો,
આ તારું
આ અમને અમને પત્તા મંજ્યા કર્યા હો, પત્તું ખેંચી
તમે લઈ લો.
આ કંજૂસી હોય,
લીધું એવું લાગે.
આ આ બહુ બહુ ચીટિંગ લો.
કંજૂસી હોય. આ આપણે બે આલ દો બરાબર નહીં તો બસ આલ દો. તો ભાગ કરવો હોય આવું રાખો, આપણે અલગ રાખો આપણે બેને.
ના, ભાગ નહીં કરવો આપણે. આપણે રાખવા નહીં.
અમે ભાઈ કાલે જઈને પાક કરી દો હો.
સારું. આ બહુ ડગાડો હે.
એ પત્તા ને આપતા હો, દાવ મેલો.
લો મેલો આપા દા
પૈસા પતી ગયા હોય તો લો હવે.
મારા પતિ ગયા હે.
તમે તો જબર પતી ગયા હે.
મને કડવાજી માન નાખશે.
એ જિંદગીની રમત મેલી રોમસા
લો ચાર આયો.
એ તમે આવો હવે ત્યાર
અરે ચાર આયો.
એ ચિંતા હે નાખો ચાલ ચિંતા હો તો
હું મેલું એના વધારે મેળવા પડશે હો, કહી દઉં હું.
કોલ કર દો યાર કાળુબા.
અવાજ નું થઈ ગયું. પેડો ખાઈ ગયો શું રક્ષાબંધન
બહુ રસગુલ્લા ખાતા હે. બે હજાર મેલો, બે હજાર થી વધારે.
વારો મેલી આપણે તો મિલ દઉં ઘણું તો કાઢી
ના ના જેમ તું એમ જ હો.
ના ના, તમે મેલા. એ આપણે ખોલ
બરો
તમે બાંધો.
કરાવી દો.
કેટલા મેલા કાળુભા?
નાખો કે યાર.
મારો લે પણ પૈસા બહુ ગણવાનો ટાઈમ નહીં.
શાંતિ રાખો કે ગણવા દો. તાણા
ઓ ગણવાનો ટાઈમ નહીં એટલે
ખબર નહીં પડતી.
બહુ ના લગાવતા લે.
ઓય, કેટલા છે કાળુભા?
એકવીસો
એકવીસો. એકવીસો થી વધારે લગાવ,
એકવીસો બતાવો
ખોલ ખોલ કર દો.
તમારી મરજી. એ એ તું ના બોલીશ.
પચીસો ને ખુલ થાઓ. એકવીસો મેં લગાયા હે.
ને પચીસો હોય શું ઉપાડો.
કર દે ખોલ, બધા નાખી દે એટલે થઈ જાય.
એ તું બંધા, એમને ખોલવાનું ખબર.
હમણાં જો હમણાં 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 પાક પાડવા પાડતા નહીં હો.
ઓય, આ બહુ હો.
ખબર અમને નહીં પાક પાડવાનો. આ જો, આ એક હજાર, આ બે હજાર ને આ પાંચસો. ખોલો.
એ તું કમાડી બેટા
બતાવું હોય જબ્બર બાદ જઈ તમે
જબર આઈ હે.
અરે હે ગાંજા ગાંજા.
એ પત્તા બદલી, પત્તા બદલી.
એ હો હો. હા,
આ શું આવ્યું?
ટેકનોલોજી યાર.
હેડો નાખો બાજી હોય,
હું આમ વાત કરી હા.
કશું નીકળ્યું નહીં. અલ્યા કહું
હેડો બતાવ.
એવું છે.
આમાં ખાણું પગે દેખાતું નહીં.
નાખો એક એક પત્તું નાખો. આપણે
નાખ નાખ. આ જો,
શું હોય ભેગા ના કરી તારા હાથું નહીં હો, કશું હતું જ નહીં.
આ સગ્ગો મારો હોય,
સગ્ગો નતો હેડ તીરી
એ હોય લે.
આ બાદશાહ મારો.
બાદશાહ મારો તીરી જતી તારી હેડ પકડ અંદરી મારા સગ્ગો હતો પડે હેડ.
ઓવે ઓવે બરોબર.
શું હોય બાદશાહ?
આ આ ડગાઈડો હે, ડગાઈ એક તો હે.
આ બાજુ જીત્યો એકો. સૌથી મોટા કોણ? એકો.
સૌથી મોટું કોણ? એક તો
એકો બોલે તો આપો આપો એકો હોય અમારો. પૈસા ના અડીશો, પૈસા ના અડીશો.
એ ડગાઈડા, આ બહુ ડગાઈડો છે.
અલ્યા,
અભા લાવો પાકના અમે યાર પાકના પંપ લઈ નાહી દો પડું ગચ્યું.
એ હવે કડવાજી જોવે તો થાય એમનું. લોચા માર્યા મારે હવે.
એ પેલા હો હો મેલ તો
બાબારી મારો બહુ મહાન હે નહીં
દાણે
એ પાંચસો મેલો હવે,
માં મોગી
પાંચસો લે.
મુલુ લે બે ના ચાર પકડ.
નહીં આવી જતા ને ખબર નહીં પડતી. ડગાઈડા તું બંધ રહેજે.
બોલો, ચાલો હું આવું હો.
પાંચસો.
એ જિંદગીની રમત મળ
એ સો સો કર દો યાર. યાર મોં કીધું એટલે તમે તમે નતું કર્યું યાર.
ચોવીસ હજાર નો સો,
ચોવીસ હજાર તો ઉભા જો, ગણો ગણો પેલા ગણો ગણો, ખોટું નહીં
તો હવે તો લાગતા નહીં. હા સો હજાર
હજાર બે હજાર ત્રણ હજાર હે.
બોલવાનું.
ત્રણ હજાર
તો ફેરથી ગણો, ફેરથી ગણો આમાંથી.
ના, ત્રણ હજાર નો સો.
હજાર બે અને ત્રણ
કમ્પ્લીટ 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 યાર.
હા સાઈડમાં મેલો તમારા.
ત્રણ. આ પાંચસો મારા વધારે આવી લે, વધ્યા તા યાર.
તો
ઓલા વધ્યા તા, વધ્યા તા લે ગણો.
ગણું ઉભા
એક બે અને ત્રણ.
પચીસો છે જુઓ.
અલા ત્રણ યાર.
હમણાં પમાઈશ હમણાં.
હોય એ તમે ગણતા નહીં યાર. હોય હવે મારે ઉગાઈનું ઉપરાણું લેવું પડે.
કાઢી દો અસલ આમાં ખબર ચોરી ચોરી કરતા આવડી જાય. અડો ના અડો ખોલો, અડો બાજી ખોલો.
ખોલો, અમે ખોલ મને તમારે ખોલવાનો.
અડો
ના ખોલો પત્તો પોય
વંચે નાખતા હે એમની મઈ જે ખોલ ખોલ. તાર બાપાજી ખા તારી બાજી બરોબર કમ્પ્લીટ બાજી આપડો તો.
લોળો
લો હેડો હંટર
લે લો એડો
લો હેડો લો હેડો નાખો લો
ના ખોલ્યા તારા આયો હોય.
લો રો ના ડબલ ચોગા
આ એકોન બોલો હજો
ડબલ ચોગા ડબલ પત્તા જોઈ લો.
ડબલ ચોગા
પચાસસો નહીં
અલા એ
અઠસો નહીં.
ડબલ પત્તા ભાઈ પાંચસો પાંચસો આઠસો નહીં લઈ લો પા સાઈડમાં નાખ.
એ એ પૈસા તો યાર લો લેવા પર
એમ
એ સો રૂપિયા.
હવે ભાઈ કહો હું રમવું આપણે બીજા સસો રૂપિયા વચ્ચે સસો જીતવા હે ખીચડી આવો કરાવવા આપણે.
હવે હેડો તને.
ઝુંડ મારીને તોડશો.